टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
વધતી જતી મોંઘવારીના આ યુગમાં દવાઓ, લેબ ટેસ્ટ અને ડોક્ટરની ફીથી લઈને હોસ્પિટલના ખર્ચ સુધી બધું જ દર વર્ષે વધી રહ્યું છે. આવી સ્થિતિમાં કોઈ પણ એક ગંભીર બીમારી વર્ષોથી બચાવેલી તમારી મૂડીને થોડાક જ દિવસોમાં નષ્ટ કરી નાખે છે. તમારી બધી જ બચત હોસ્પિટલના ખર્ચામાં જતી રહે છે અને તેના માટે તમે આવું ક્યારે પણ ન થાય એટલે વીમો પહેલેથી ઉતરાવી લો છો, જેથી કરીને મુશ્કેલીના સમયે તે તમને મદદરૂપ થઈ શકે. પણ ઘણીવાર કેટલાક લોકો હેલ્થ ઇન્સ્યોરન્સ લેતી વખતે નિયમો અને શરતો કાળજીપૂર્વક વાંચતા નથી અને જેના કારણે તે લોકો વર્ષોના વર્ષો સુધી પ્રીમિયમ ભરતા રહે છે અને જ્યારે ખરેખર તે પ્રીમિયમનું વળતર મળવાની વાત આવે છે ત્યારે તેમના હાથમાં કશું જ નથી આવતું. હવે આવી ભૂલ તમે પણ ન કરો તેના માટે હું તમારી માટે કેટલીક ખાસ ટિપ્સ લઈને આવી છું, જેને તમે ધ્યાનથી સમજજો. પહેલા તો એ સમજો, હેલ્થ ઇન્સ્યોરન્સ શું છે? આ એક વ્યક્તિ અને વીમા કંપની વચ્ચેનો કરાર હોય છે. આમાં અકસ્માત, બીમારી અથવા ઈજાના કિસ્સાઓમાં વીમા કંપની તમારો તબીબી ખર્ચ ઉઠાવે છે. દરેક વ્યક્તિ સારી હોસ્પિટલમાં સારી સારવાર મેળવવા તો માંગે છે, પરંતુ ક્યારેક પૈસાના અભાવે તેની સાથે સમાધાન કરવું પડે છે. લોકો પોતાના ખિસ્સા પ્રમાણે વૈકલ્પિક સારવાર પદ્ધતિઓ શોધવાનું શરૂ કરે છે. આવી સ્થિતિમાં આરોગ્ય વીમો તમને મોટી હોસ્પિટલમાં વધુ સારી આરોગ્ય સંભાળ પૂરી પાડવાનું કામ કરતું હોય છે. હવે તમે એ સમજો કે હેલ્થ ઇન્સ્યોરન્સ ક્લેમ ક્યારે રિજેક્ટ થઈ શકે છે. ઇન્સ્યોરન્સનું કવર પીરિયડ શરૂ થાય તે પહેલા ક્લેમ ફાઇલ કરવાથી, પોતાની ઇન્સ્યોરન્સની લિમિટથી વધારે ફાઇલ કરવાથી, પહેલાથી હોય તેવી બીમારી છુપાવવાથી, ખોટી કે અધૂરી માહિતી સબમિટ કરવાથી, સમય વીત્યા બાદ તેને ક્લેમ કરવાથી, પોતાની પોલિસી સમયસર રિન્યૂ ન કરવાથી, આવી તમામ સ્થિતિઓમાં તમારું ઇન્સ્યોરન્સ ક્લેમ રિજેક્ટ થાય છે. મેડિક્લેમ અને હેલ્થ ઇન્સ્યોરન્સ બંને કટોકટીની સ્થિતિમાં નાણાકીય સુરક્ષા પૂરી પાડે છે અને એટલા જ માટે લોકો ઘણીવાર એવું વિચારે છે કે મેડિક્લેમ અને આરોગ્ય વીમો એક જ છે, જ્યારે એવું બિલકુલ પણ નથી. બંને વચ્ચે કેટલાક મૂળભૂત તફાવતો છે, તે પણ તમારે સમજવા જરૂરી છે. માટે કોઈ પણ પોલિસી ખરીદતા પહેલા એ પણ ચકાસો. આ સાથે જ હેલ્થ ઇન્સ્યોરન્સનું પ્રીમિયમ તમારી ઉંમર અને વર્તમાન સ્વાસ્થ્ય સ્થિતિ ઉપર આધાર રાખે છે. તેથી હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી જેટલી નાની ઉંમરે તમે લેશો તેટલું જ તમારા માટે ફાયદારૂપ રહેશે. આનાથી તમે ઓછા પ્રીમિયમ પર લાંબા ગાળાનું વીમા કવર મેળવી શકો છો. જેમ જેમ તમારી ઉંમર વધે છે તેમ તેમ સ્વાસ્થ્ય સમસ્યાઓનું જોખમ વધે છે અને જેના કારણે પ્રીમિયમ તમારે વધુ ભરવું પડે છે.